સાહેબ, પોલીસ કોન્સ્ટેબલની મસ્ત મજાની બેચ સાહેબ, એક મહિનાના 179 રૂપિયા. 179 બધું આવી જાય ના, પાછું તમારે બીજા મહિને શું કરવાનું? રિચાર્જ કરવાનું. આ સાહેબ કેવી સિસ્ટમ છે? રિચાર્જ સિસ્ટમ છે. જો આવું ન કરવું હોય તો 700 રૂપિયા સાહેબ 6 મહિનાના એક હારે ભરો એટલે સાહેબ ખેલ ખતમ. 6 મહિનાનું અને 12 મહિનાનું સબસ્ક્રિપ્શન લીધું હોય તો તમારે જીસીઆરટીની સંપૂર્ણ ટેસ્ટ ફ્રીમાં છે, એનો એક પણ રૂપિયો દેવાનો નથી. સુપર 70 કોડ યુઝ કરવાનો છે. અને સાહેબ ઓફર 23 ડિસેમ્બર સુધી ઓફર વેલિડ છે. આ મસ્ત મજાનું નોટ કરજો. અને તમારે કાંઈ ધંધો ન કરવો હોય તો માત્ર ને માત્ર એક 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 પાલી ચાના પૈસા નાખી જુઓ, 5 રૂપિયા, અને 2 દિવસનું એક્સેસ મેળવી લ્યો અને જોઈ લ્યો, તમને યોગ્ય લાગે તો મુલાકાત કરો કોઈ પણ મહિનામાં, તમને મજા આવે. Lecture PDF, lecture test, topic test, subject test, mock test બધું જ આમાં ફ્રીમાં છે. સંપૂર્ણ લેક્ચર લેવાય છે, સંપૂર્ણ લેક્ચરની પીડીએફ પણ આવી જાય, પોલીસ કોન્સ્ટેબલનો સંપૂર્ણ સિલેબસ આવી જાય, સિલેબસમાં જેટલા ટોપિક છે બધા ટોપિક આવી જાય, કાંઈ બાકી રહેશે નહીં.